ભાઈ એવી ગરમી છે, ખાવાની કોઈ ગણતરી નહોતી.
અરે હવે ગરમી ઉપર કેસ કરવો પડે.
કઈ હાલતો થાય છે ભાઈ એમને અંબાજી આ કષ્ટ છે, ગંદકી આગળ એટલી હશે, બહુ તકલીફ છે ડુંગર. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ હે કસા કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને ચાર દિવસે આજે સુરત જોયો છે. ક્રિકેટનું ગ્રાઉન્ડ જોતા હોય ચાલુ વરસાદમાં પીચ ઉપરથી નેટ્સ હટે અને જે ખુશી થાય ને આજે રથ પરથી કાગદી હટી છે ને થઈ છે. હું કેવું મામા, ચાર દિવસે હે ને,
ચાર દિવસ એ વાઘ ફોન માયા,
ચાર દિવસે હું થયું વકીલ?
ચાર દિવસ આ વાઘ વાઘ છે ફોન માયા છે.
ચાર દિવસે વાઘ ભાન માયા છે અમારા. અચ્છા, તો પાછળના વાઘ છે, પાછા આગળના અલગ છે. અને
ચેતનભાઈ ના શું બે જમીન ના છે.
બરોબર છે, જેની ઈચ્છા હતી બહુ ટાઈમથી કે ભાઈ આ માતાજીની ચુંદડી ઉપર લગાવી હતી, એ લગાવવામાં આવી રહી છે અત્યારે. બરાબર, સરસ. અત્યારે ઘાયલભાઈ જય અંબે જય અંબે કરી રહ્યા છે અહીંયા. અરે બુમા બૂમ બુમા બૂમ, કેમ કે ये बाहर आ चुके हैं, आज ये बाहर आ चुके हैं, इन्होंने सबको किया है खुश। ઉપર બાંધને એટલે મસ્તીની ક્યાંક બાંધને. આમ ચલો ભાઈ, સરસ મજાના અત્યારે અત્યારની અંદર પૌવા બૌવા બની રહ્યા છે અને બે રસોઈયાઓ લડી રહ્યા છે અત્યારે. લડ્યા પૌવા બટેકા પૌવા, સરસ મજાના બટાકા પૌવા. બરાબર, હું અહીં બેસીને ખાઉં છું, દીપકભાઈ અહીં બેસીને ખાય છે. બધા પોતપોતાની જગ્યાએ બેઠા બેઠા ખાય છે. દીપામાં જઈએ, મજા મજા. પૌવા તો જીગો બનાવતો હા પેલા, ખતરનાક. રેડી મજાનો નાસ્તો બની રહ્યો છે.
નહીં ખબર મને.
મિત્ર ગુડ મોર્નિંગ, જય અંબે.
ગુડ મોર્નિંગ, જય અંબે.
હાલો હાડ તો સારી રીતે બોલ્યો હતો અત્યારે. ખાવ ને, હા હાલા લખણ ખોટું જ છે. શું છે મિત્ર તારે?
બસ આ જો ને પોપમાં પાટા.
પાટાપિંડી પાટાપિંડી ચાલે છે. આવી બધી હાલતો થાય છે ભાઈ, એમને અંબાજી નથી આવતું, બરાબર ને? અમુક આ બધી ઇનસાઇડ ઇન્ફોર્મેશન છે જે બતાવવામાં નથી આવતી ખાસી વખત.
નથી આવતી.
બધાને એમ જ છે કે અમને મજા એ મજા છે.
મજા એ મજા છે.
વિડીયો જોઈ જોઈને એમ લાગે કે ઓહો હો જલસા છે, પણ આ દુઃખ કન કેવા જવું, આ કષ્ટ છે હે ને?
જલસા કરે. કષ્ટ બહુ મોટો કષ્ટ.
બરાબર છે. આપણે છે પણ નાનો મોટો નાનો મોટો, આ તો પાપ નીકળે થોડો થોડો. તો અત્યારે જવાનું છે ખેડ બ્રહ્મા, અત્યારે જવાનું છે ખેડ બ્રહ્મા. ખેડ બ્રહ્મા પેલા દર્શન થશે, પછી અહીંથી ખેડ બ્રહ્મા પાંચ કિલોમીટર છે. અત્યારે અમે લોકો છીએ શ્યામનગરની અંદર. ખેડ બ્રહ્મા પાંચ કિલોમીટર છે. પાંચ કિલોમીટર પછી અમે લોકો રોકાશું રાધીવાડ. રાધીવાડ પતશે પછી અમારું ત્યાંથી ચાલુ થશે ખરા ખરીનો ખેલ બપોર પછી. કેમ કે બપોર પછી આ જે ગરમી પણ હશે, અને આજની રાત પણ ચાલવાનું છે. અને રાત આજની બધે બધા ડુંગરાઓમાં ચાલવાનું છે. આજે કાલે સવારે જ્યારે તમે ઉઠશો ને ત્યારે તો હું અંબાજીના દર્શન કરતો હોઈશ. મતલબ તમે જ્યારે આ બ્લોગ જોતા હશો ત્યારે તો હું દર્શન કરતો હોઈશ, બરાબર છે. તો ચલો, આજે આમ જોવા જાવ તો છેલ્લો દિવસ છે. આમ કાલે થાય ને આમ છેલ્લેથી આગલો દિવસ છે, બટ માતાજીની કૃપાથી આટલા સુધી પહોંચી ગયા છીએ. ઘાયલ પહોંચી ગયો છે આટલે સુધી, એટલે કંઈ વાંધો નહીં. અત્યારે બધા જો ભાઈ આ બાજુ આવતો બગા વાગશે ખોટું. ક્યાં
જય અંબે, કેમ છો? જય અંબે, જય અંબે.
સ્પેશિયલ મળવા આવ્યો હોય મને ક્યાંથી?
હા, છેક ખેડબ્રહ્માથી.
શેઠ બ્રહ્મામાં તો હું છું, શેઠથી તો હું આવ્યો છું.
હા, પ્રોપર.
હે,
હા, છેક.
મજા આવી? આવું અંબાજીમાં મારા જોડે આવું અંબાજી ચાલતા?
હા, બહુ મજા આવી. હા, નાના અંબાજી સુધી આવીએ.
ના ના, અંબાજી સુધી જઈશ, મોટા સુધી આવો તો માનું, એમને એમ નહીં સેટિંગ આવે.
હા, બસ. ના ના, બસ.
એટલે ભાઈ આ બધા છે. જય અંબે, જય અંબે, જય અંબે ભાઈ, જય અંબે. તો ભાઈ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ખેડ બ્રહ્મા અંબાજી માં, નાના અંબાજી પહોંચી ગયા છીએ, બરાબર. અને હવે સરસ મજાના દર્શન કરી લઈએ. પહેલા બતાવીશું તમને, અંદર જઈશું એટલે મંદિરમાં કદાચ ક્લિપ લેવાય કે નહીં લેવાય મને નથી ખબર, તો જો લેવાશે તો તમને બતાવીશું, બરાબર. સરસ મજાની ધજા વજા ઉપર ચડાવીશું, પછી અમે લોકો અંબાજી જવા નીકળીએ.
ફાઇનલી પહોંચી ગયા છીએ અંબાજી માતાના દર્શન થઈ ગયા છે સરસ મજાના. જય અંબે માં. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે મંદિર.
લાલાને, કૈલાસબેન ના લાલાને પૂરીઓ. એ કૈલાસબેન, આ તમારા લાલાને પૂરીઓ ઓછી ખવડાવો.
હાલો ની ભઈલું.
ભઈલો, એ મમ્મી, ભઈલો ખેડ બ્રહ્મા પહોંચી ગયો.
શું થયું ભાઈ? ઘાયલ પતી ગયું બકા?
થયું કાંઈ નથી.
હે,
મેન મંદિર આ છે ઇતિહાસ પ્રમાણે. મારું શ્રીફળ ઊભું ફાટ્યું છે.
ખોટી ખોટી વાતો કરવી નહીં.
મારા વ્લોગમાં તો જોજે ક્લિપ. ઊભું શ્રીફળ એક ગાયે ફાટ્યું.
જા પેલા ભાઈ તને થોડાક સેવા કરી દે, પણ તાર ચાલવું તો પડે જ. બાકી બધું ચાલવા વાળું પબ્લિક કે ઘાયલ ભાઈ ના ચાલ્યા. વાહ વાહ કાકા વાહ. તો ભાઈ સરસ મજાના દર્શન થઈ ગયા છે ખેડ બ્રહ્માના, બરાબર છે. અને હવે અમે લોકો અંબાજી માટે ચાલવા માટે નીકળી પડ્યા છે. ઘાયલ ઇન્જર્ડ છે, ઘાયલ પાછળ છે. અમે લોકો હવે આગળ જઈ રહ્યા છીએ. રથ પાછળ ને પાછળ આવે છે. ચલો let's go, બતાવીશું તમને. આજની જર્ની બહુ લાંબી, બહુ ખતરનાક છે. કદાચ બ્લોગ એકાદ કલાક જેવું કાંઈ કહેવાય નહીં. બ્લોગ કેટલા વાગે પતાવીશ મળીને આગળ. પર્સનલી મને ટ્રાફિક વધારે લાગી રહ્યું છે ભાઈ. તમે ખાલી ભીડ જુઓ આગળ, આટલું હોતું નથી દર વખતે, પણ આ વખતે તો છે, દેખાઈ રહ્યું છે. એટલે અંબાજી પહોંચતા પહોંચતા શું હાલત થશે ને ખબર નહીં. તમને એમ છે ટ્રાફિકથી તમને શું ફરક પડે, પણ ટ્રાફિકથી ફરક અમને જે પડે ને એટલો કશાથી ના પડે. કેમ તો કે ચાલવા વાળા તો ચલો બે નંબરની વાત છે, આ લોકો જે બાજુવાળા જાય ને એ સૌથી વધારે હેરાનગતિ કરે ચાલવા વાળા માણસને. પ્લસ ગંદકી આગળ એટલી હશે જેની કોઈ હદ નહીં. બટ let's go, ચલો. આને જોઈને એટલું સુકૂન મળે છે ને દર વખતે. રીઝન એ છે કે આ મારું બપોરનું સ્ટોપ છે, બરાબર? દૂરથી આ દેખાતું હોય છે. ફૂલ તડકો છે ને બપોરના બે વાગ્યા છે. જમ્યા પછી અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ, બરાબર છે? આગળ જઈ રહ્યો છે રથ અહીંયા અને હું છું એમનાથી થોડોક પાછળ. આ રીતે વાત કરવી પડે છે એનું કારણ એ છે કે કોપીરાઇટ લાગે એમ છે સાઉન્ડનો, એટલે આ રીતે સાઉન્ડ ચાલુ કર્યો છે અને વિડીયો ચાલુ કર્યો છે. ઘાયલની વિકેટ પડી ગઈ છે. પહેલી તો મોટી વાત એ છે કે ઘાયલ બેસી ગયો છે અને તડકો એવો ગજબ પડી રહ્યો છે જેની કોઈ હદ નહીં. સરસ મજાનો પવન લઈ રહ્યા છીએ અત્યારે આ ગરમીમાં. હે, ખબર ખબર પડી ગઈ છે ગરમી પણ આપણને.
થોડા આવી ગયા ભાઈ.
રથ એક બાજુ લલકારીને આવે છે, એવું ઉભો રહેવાનું નામ નથી લેતો. વકીલ, ગરમીનું શું કેવું છે?
અરે હવે ગરમી ઉપર કેસ કરવો પડે.
ગરમી પર કેસ કરવો પડે?
હા, ગરમી ઉપર કેસ કરવો પડે આજે.
હા, તો અમે ગવાહી તો દઈ દેવું, પણ જજ કેમ રાખશું?
હા, વરસાદ ભગવાન ને કીધા વરસાદ હાલ, કાં તો ગરમી, કાં તો ગરમી ઓછી કર.
ના.
ભાઈ, એવી ગરમી છે કે જેની કોઈ હદ નહીં. બહાર બેસવાની હાલત નથી, બેસવા માટે ક્યાંય જગ્યા નથી. એટલે અમે બેસવાનો જુગાડ ખોલ્યો, માઝા. હોટલમાં બેસીને માઝા મંગાવી કે માઝા પીએ પંખા નીચે બેસીએ.
બેસવા માટેનું ભાડું ખાલી આ માજા.
બેસવા માટેનું ભાડું છે આ બધું. પણ એ તો ભાઈ વાત બધી ગમે તેમ પંખા નીચે બેસવું પડે, મેઇન વાત એ હતી. હાલો હાલો, ખાઈ જાજો, ખાઈ જાજો, ખાઈ જાજો, ખાઈ જાજો, ખાઈ જાજો, ખાઈ જાજો. વકીલ. તો ફાઇનલી ઢાળ ચડાવી દીધો છે અને અત્યારે ઢાળની અંદર ઊભા છીએ, મતલબ ઉતરતા ઢાળમાં. ચડતો ઢાળ ચડાવીને બધાએ ચા બિસ્કિટ ચડાયા છે અત્યારે. આટલું પાણી છે, બરાબર. ભાવે ઘૂંટડે ઘૂંટડે ચા ભાવે છે. આ આ માણસે મારી ઊંઘ બગાડી છે, આ માણસે. અને ભાઈ ઢાળ ઢાળ તો ઢાળ છે હો ભાઈ. હીરો જો છોકરાની હાલત જો, છોકરાના પગની હાલત જો. ऐसे तो चला जाता है, ऐसी तो ભક્તિ હોતી है ગાઈસ. અને આ ઢાળોમાં જે ચા આવી હોય, આ રીતે ચા નીકળે અને ચા હાથે બિસ્કિટ પાર્લે હોય, ગુડ્ડે હોય, કૌશિક બાલાજી હોય, એટલે વાર્તા પતી ગઈ ભાઈ. હા ભાઈ વાહ, હરેશભાઈ પધાર્યા છે આરતી લઈને બધા માટે. સરસ મજાનું એમનું ઓપનિંગ થયું છે, બરાબર છે. આરતીની સાથે એમને એમનું બે બીજું ઓપનિંગ બી થયું છે એમ, બરાબર. જેમાં જ્યોત પ્રગટતી રહે એમ તમારો ધંધો પણ પ્રગટતો રહે આગળ ને આગળ. Thank you. Party બાકી છે પાછી, એ યાદ રાખે પાછું. એ આપણે બેન બાકી છે, પણ એ આપણે બહાર નથી ખાવું, બહાર નહીં, આપણે ઘેર. બે દિવસ, બે દિવસ, એક દિવસ છીણ ને રોટલી અને એક દિવસ કઢીને રોટલી. આજના દિવસનો અડધો પડાવ અમે લોકોએ પાર કરી લીધો છે. હવે જે પડાવ છે એ અડધો પડાવ મિત્ર ખરેખરીનો છે.
બહુ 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 તકલીફ છે ડુંગરોમાં, પવન આવતો હશે, ઊંઘ આવતી હશે ને ચાલવાનું છે.
હા પિંડાભાઈ, વાત એની સો ટકા છે. ડુંગરોમાં ફીટ ગરમી છે.
કની કની સો ટકા
સચિન
સો ટકા હા, ગણવાની પચાસ ટકા.
એ સચિન ચમ હળુ આવું ચમ થાય તારા બે દિવસથી?
ખબર નહીં શું પ્રોબ્લેમ છે, આ રોજ નથી ખબર.
આટલી આટલી સેવા કરું તો આઈ કે.
તો
એમાં એવું છે, હાથીના દોત બતાડવાના જુદા, ચાપવાના જુદા, એને એમ છે.
હા એ હાથી નાખો તમે,
ભાઈ, મેં ખોટી વાત કહી? આ ચાલુ ગાડીમાં ચડી ગયા
ચાલુ ગાડીમાં ચડી ગયા તમે યાર.
ના ના, કોકને પૂછી દઉં, કોકને પૂછી દઉં વિચાર.
વાત અમારે ચાલે છે ચાલવાની, અડધું પાર કર્યું, હવે અડધું કરવાનું છે અને અડધું છે તકલીફ વાળું.
અમે. અને વાત એમ હતી
ના, તકલીફ વાળું નથી. હવે
એટલે
ચમ
હવે રાત્રે ચાલવાનું છે એટલે
તકલીફ. હા, એ
એટલે પણ અમે ચોવીસ કલાકથી બાર કલાકથી ચાલીએ જ છીએ ને પાછા.
ચાલ્યો છો પણ તાપમાં ચાલો છો.
હા
અત્યારે સોયડો થઈ ગયો અંધારું.
હા, પણ અમે જયારે તાપમાં ચાલતા ને ત્યારે રસ્તો સીધો હતો, અંધારામાં ચાલે ને ત્યારે રસ્તા ડુંગરા વાળા છે. સુરેશ અંબાલાલ યાર,
એ ત્રિશુળીયો ઘાટ એટલે થોડોક કાઠો છે. શું કેવું, એ વખત સચિન આવી જાય
અરે એટલે મેં એમ કીધું મેં એમ કીધું એમને, મેં કે પાછલી રાતનો પવન બી આવશે ને ઊંઘ બી આવશે અને ચાલતું જવાનું છે એમ
સચિન તો આવી જ જવાનું છે. હા એમ
એટલે હું ઊંઘી જાઉં એમ કેવું હતું તારે.
કીધું.
ના ના ઉગાવે એમ ને એમાં તકલીફ પડવાની છે. ચલો ભાઈ સરસ, હવે જમી લઈશું બરાબર. પછી હજુ બ્લોગ ચાલુ છે, ટેન્શન ના લો, ખતમ કરતા વાર લાગશે હજુ. અને જેની પૂરી થઈ ગયેલી કેસટો
રોણા તો ફરવાના ફરવાના ફરવાના, ઘાયલભાઈ ફરવાના,
ગાલ ચાલવાનું અહીંથી
હપ્તા ભરવાના છે બાકી, એમ ઘાયલભાઈ ફરવાના.
પતી ગયું.
લોન વાળા ખેંચી જાહે ગાડી, જિંદગી પૂરી થઈ ગઈ ગાંડી તારી વાહે.
અને આખે છે તો લોન વાળા પછી કયા પાણ આપતો માજે.
હા, હપ્તા આવે એટલે મકાઈમાં હંતાઈ જાય.
લોન વાળા ગાડી ખેંચે કે ન ખેંચે, તમારે મને ખેંચવો પડશે. હવે હું હાલીશ.
લોગ ભાઈને ખાના મંગવાયા હે ગાડી મેં, કેમ કે બહાર છે ફૂલ જીવડા, જીવડા માર ખાવાની કોઈ ગણતરી નહોતી. ચૂપચાપ હવે હું અહીંયા શાંતિથી બેઠો બેઠો ખાઈશ. મારી ગાડીનું કબાડખાનું બનાવ્યું છે, હાલત એવી કરી છે ને ગાડીની કે ના પૂછો વાત ગાઈસ. બટ હવે સહન કરવું પડે એમ છે, કેમ કે આ બધી સહુલિયત માટેનું જ છે. એટલે ચાલે, હવે ચૂપચાપ હું ખાઈશ શાંતિથી ચૂપચાપ બેસીને. ભૂખ લાગી જોરદાર. તો ભાઈ રાતના વાગી ગયા છે સાડા બાર, રથ હવે નીકળી રહ્યો છે, હું નીકળી રહ્યો છું, બ્લોગનો એન્ડ કરું છું અહીંયા. તો આજે આખી નાઇટ ચાલવાનું છે. તો guys bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબેમાં. આવતીકાલે મળીએ અંબાજીમાં સીધા. જય અંબેમાં.